મારા વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. હિન્દુ પંચાંગ મુજબ દર વર્ષે જેઠ મહિનાની શુક્લ પક્ષની અગિયારસના દિવસે ગાયત્રી જયંતિ ઉજવાય છે. આ જ દિવસે નિર્જલા એકાદશી પણ ઉજવાય છે. આ દિવસે ગાયત્રીની વિધિ વિધાનથી પૂજા સાથે આ મંત્રોનો જપ કરવો જોઈએ. તો ચાલો સાંભળીએ ગાયત્રી જયંતિ પર વિધિ અને પૂજા કેવી રીતે કરવી. ગાયત્રી માં બધા વેદોની માતા છે, જે સૃષ્ટિ, જ્ઞાન અને મુક્તિ પાછળની દૈવી શક્તિ છે. હિન્દુ સંસ્કૃતિની જન્મદાત્રી પણ ગાયત્રી જ છે. ગાયત્રી માતાના 5 તેજસ્વી મુખ, 10 મજબૂત હાથ અને ભગવાન શિવની જેમ ત્રીજું નેત્ર છે. તે બ્રહ્મા, વિષ્ણુ અને શિવના શસ્ત્રો ધરાવે છે, કારણ કે ત્રણેયના સ્તોત્ર છે અને તેમનો મંત્ર એક 24 અક્ષરવાળો દૈવી કોડ, જેમાં પાપોને બાળવાની, બુદ્ધિને તીક્ષ્ણ કરવાની અને તમારા આત્માને જાગૃત કરવાની શક્તિ છે. ગાયત્રી જયંતિ એ પવિત્ર દિવસ છે, જ્યારે ગાયત્રી મંત્રના દિવ્ય અવતાર દેવી ગાયત્રી બ્રહ્માના યજ્ઞ દરમિયાન પૃથ્વી પર અવતાર પામ્યા હતા. 2025માં આ દિવસ 7 જૂન શનિવાર જ્યેષ્ઠ શુક્લની પક્ષની એકાદશીના દિવસે આવે છે. ગાયત્રી દેવી ફક્ત એક દેવી નથી, તે બધી સૃષ્ટિ પાછળની શક્તિ છે. ગાયત્રી મા પાસે છે 5 મુખ, પંચપ્રાણ જીવન શક્તિઓ અને પંચવાયુ પ્રાણ શક્તિઓનું પ્રતિનિધિત્વ કરે છે. 10 હાથ બ્રહ્માનો પાણીનો ઘડો, વિષ્ણુનું શંખ અને ચક્ર, શિવનું ત્રિશૂલ અને ડમરું ના દૈવી પ્રતીકો ધરાવે છે. તેઓ કમળ, અંકુશ, ફાંસો ધરાવે છે. તેમના બે હાથ ભક્તોને અભય અને વરદાન મુદ્રાથી આશીર્વાદ આપે છે અને તે શિવની જેમ ત્રીજી આંખ ધરાવતી એકમાત્ર દેવી છે, જે સંપૂર્ણ જ્ઞાનનું પ્રતીક છે. આ ગાયત્રી મંત્ર મહર્ષિ વિશ્વામિત્રને તીવ્ર તપસ્યા દરમિયાન પ્રગટ થયો હતો. તે ઋગ્વેદ અને શ્રીમદ ભાગવતમાં પણ જોવા મળે છે, જ્યાં તેના પાઠથી મોટામાં મોટા પાપો પણ શુદ્ધ થાય છે. ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. તેનો અર્થ એ છે કે આપણે પરમ સર્જકના દિવ્ય પ્રકાશનું ધ્યાન કરીએ છીએ. તે પ્રકાશ આપણા મનને પ્રકાશિત કરે અને આપણી શાણપણને જાગૃત કરે છે.
ગાયત્રી જયંતિ પર પૂજા અને ધાર્મિક વિધિઓ. બ્રહ્મ મુહૂર્ત દરમિયાન જાગો, સ્નાન કરો, સ્વચ્છ સફેદ કે પીળા કપડાં પહેરો. કમળ પર ગાયત્રી માતાનું ચિત્ર અથવા તો મૂર્તિ સ્થાપિત કરો. ઘીનો દીવો પ્રગટાવો અને સફેદ ફૂલો, ચંદન અને મીઠો પ્રસાદ અર્પણ કરો. પછી તુલસી અથવા તો રુદ્રાક્ષની માળાનો ઉપયોગ કરીને ગાયત્રી મંત્રનો 108 વાર જાપ કરો. જો શક્ય હોય તો ગાયત્રી હવન કરો. ઘી અને ચોખા સાથેનો નાનો હવન પણ શક્તિશાળી છે. અને સૌથી ઉપર, તમારા વિચારો, શબ્દો અને ખોરાક શુદ્ધ રાખો. ગાયત્રી દેવીને સાત્વિક જીવન ગમે છે. ગાયત્રી મંત્રના જપના ફાયદા. ગાયત્રીનો જપ શા માટે કરવો? કારણ કે તે મન, શરીર અને આત્મા પર કાર્ય કરે છે. ભૂતકાળના કર્મ અને નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે. યાદશક્તિ અને નિર્ણય લેવાની ક્ષમતાને તેજ બનાવે છે. શાંતિ, આરોગ્ય અને દૈવી રક્ષણ લાવે છે. શુદ્ધતા સાથે આંતરિક ઈચ્છાઓને પ્રગટ કરવામાં મદદ કરે છે. મોક્ષ તરફ દોરી જાય છે. જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્તિ. હું તમને ગાયત્રી મંત્રના સંદર્ભમાં ટૂંકી વાર્તા કહેવા માગું છું. એક નાના ગામમાં કિરણ નામની એક ગરીબ છોકરી રહેતી હતી. તે એકલી જ હતી અને ઘણીવાર બીજાઓ દ્વારા તેની મજાક ઉડાવવામાં આવતી હતી. જીવન અંધકારમય અને પીડાથી રહેલું લાગતું હતું. એક દિવસ મંદિર પાસે ચાલતી વખતે તેણે એક સાધુને ગાયત્રી મંત્રનો જાપ કરતા સાંભળ્યો. આ અવાજ તેના હૃદયને સ્પર્શી ગયો. તે એની પાસે ગઈ અને પૂછ્યું, શું આ મંત્ર ખરેખર મારા જેવા કોઈને મદદ કરી શકે છે? સાધુએ દયાળુ સ્મિત કર્યું અને કહ્યું, 40 દિવસ સુધી તમારા હૃદયથી તેનો જાપ કરો, દેવી તમને રસ્તો બતાવશે. કિરણે દરરોજ મંત્રનો જાપ કરવાનું શરૂ કર્યું. તે રડતી, પ્રાર્થના કરતી અને શ્રદ્ધા રાખતી. ધીમે ધીમે કંઈક બદલાવા લાગ્યું. કિરણ શાંત, મજબૂત અને વધુ ધ્યાન કેન્દ્રિત કરતી હતી. સમય જતાં તેનું જીવન સારું થતું ગયું. વર્ષો પછી તે એક શિક્ષિકા બની, બીજાઓ સાથે જ્ઞાન અને આશા વહેંચતી. કિરણે કહ્યું, ગાયત્રીએ મને ફક્ત આશીર્વાદ નહોતા આપ્યા, તેમણે મારી અંદર રહેલા પ્રકાશને પણ જગાડ્યો. ગાયત્રી માતા દૂર નથી, તે તમારા દરેક શ્વાસમાં રહે છે. આ ગાયત્રી જયંતિ ફક્ત તમારા ઘરમાં જ નહીં, પરંતુ તમારા હૃદયમાં પણ એક દીવો પ્રગટાવો. આ મંત્રનો દરરોજ જાપ કરો. દિવસમાં 3 વખત પણ તમારા જીવનમાં પ્રકાશ લાવશે. ગાયત્રી માતા સાંભળી રહી છે, તે દયાળુ છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ ત્રિદેવોની આરાધ્ય દેવ માતા અને વેદ માતા ગાયત્રી જયંતિની બધાયને શુભકામના.
જો આ વાર્તા તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય તો આ વિડીયોને લાઈક કરજો, નીચે જય ગાયત્રી માં કમેન્ટ કરજો. દર અઠવાડિયે વધુ વાર્તાઓ માટે સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો એવી વ્યક્તિ સાથે શેર કરો જેને પ્રકાશની જરૂર છે. જય ગાયત્રી માં.